જય મા મોમાય. આપણે જઈએ છીએ કેશોદ લોડિંગ કરવા ભાઈ, ભુજનો ભુજનો લોડિંગ કરશું હો ભાઈ. ભાઈ આપણે લોડિંગ કરવા જઈએ છીએ ભુજનો ભાઈ, ભુજ. ભાઈ સાંજ ટાઈમનો કેવો મસ્તીનો વ્યૂ આવે છે હો. સૂરજ દાદાના કિરણો પડે છે ભાઈ. ભાઈ તો ભાઈ આપણે તુલસી હોટલ અહીંયા કાંઠે પહોંચી આવ્યા છે, વેબ્રિજ તુલસી. જોઈએ હવે અહીંયાથી એક કિલોમીટર જેવું છે લોકેશન, આપણે લોડિંગ કરવા જવાનું છે. જો અહીંયા કેટલી વાર થઈ કાંટા ઉપર ગાડી ઊભી છે ભાઈ. ભાઈ તો આપણે અહીંયાથી મારશું ખાલી સાઈડ, હવે જઈએ છીએ ભરવા એકેમાં એકે ભાઈ. તો ભાઈ આપણે કાંટા પરચી કઢાવી, જો ગાડીનો આખો ફોટો આવી જાય હો ભાઈ. જો જીજે બાર એ યુ પચાસ નવ્વાણું ભાઈ. હા જો છે ને ક્લીન આવી જાય. જો આગળનો ભાગનો છે ને. તો ભાઈ આને કહેવાય કાંટા પરચી હો, હકીકતમાં આને કહેવાય કાંટા પરચી ભાઈ. ગાડીનો આખો ફોટો આવી જાય. ભાઈ પ્રકાશભાઈ માતાજીને મનાવે, હવે અગરબત્તી કરી લઈએ, અહીંયા ભરવા આવ્યા છીએ. જો ભાઈ પ્રકાશભાઈ અગરબત્તી ચાલુ છે માતાજીની. હે માતાજી ક્યાંક સારું ભલું કરજો. ગાડીનો ઓર્ડર સારો મળે તો અમને કાંઈ ઉપાધિ નથી. અમારે ધંધો જોઈએ, ધંધો કામ કરવામાં કાંઈ ઘટતા નથી, પણ ઓર્ડર જોઈએ બારેના ભાઈ. ઓર્ડર હોય તો બધું માતાજી સારું કરે, આપણે કાંઈ ન નડે ભાઈ. ઘરે બેઠા હોઈએ એટલે બધું ટેન્શન આવે ભાઈ. શું કહેવાય પ્રકાશભાઈ, સાચી વાત ને?
સાચી વાત હે ભાઈ, ઓર્ડર મળી જાય બહાર એનું સારો.
અહીંયાથી જઈને આપણે ઓર્ડર મળી જાય ને.
હોય
કાલે ખા કાલે ઠીક, પરમદી ખાલી થઈ જાય.
ઓર્ડર મળી જાય, પહોંચીને ઓર્ડર મળી જાય બહાર એનું.
હા હા, સાઉથ બાઉથનો મળી જાય, મસ્તીનું કામ થઈ રહ્યો ભાઈ.
હોય
એ માતાજી, હમણાં અમે ઘાટામાં હાલીએ. ગાડી લોડિંગ કરવાનો ટાઈમ છે, હજી સમજી લો સાડા આઠ વાગી ગયા છે, હજી બે ખન કલાક લાગશે. તો આપણે કીધું જમતા આવીએ ભાઈ. એક ખન કિલોમીટર જવું પડે છે પગે ભાઈ. પ્રકાશભાઈને જઈએ છીએ અંધારામાં ભાઈ. તો આપણે પાઉંભાજીને જમવા આવ્યા છીએ. જો પ્રકાશભાઈ શું કહો?
પાઉંભાજી જિંદાબાદ.
બીજું તો કાંઈ જડતું નથી અહીંયા.
બીજું કઈ અહીંયા જડતું નથી ભાઈ.
ફાઈવ જી હોટલ કા?
Five G hotel.
તો ભાઈ આપણે કેશોદમાં ફાઈવજી હોટલે આજે પાઉંભાજીને ખાધું. જો આ સીન સિનેરી ભાઈ, પાછળ છે ફાઈવજી હોટલ ભાઈ,
જીજે ભાઈ.
જીજે ફાઈ.
જીજે ફાઈવ.
પાઉં ભાજી, જીજે ફાઈ ને પાઉં ભાજી હો ભાઈ, કાંઈ ના ઘટે. જીજે ફાઈ ને પાઉં ભાજી હો, આપણે પાઉં ભાજી.
પાઉં ભાજી.
તો ભાઈ, આપણે પેટનો ખાડો પૂરી આવ્યા ને હજી અડધી ગાડી ભરાણી છે, એટલે ઠીક સારું થયું કે આપણે જમી આવ્યા. કાં પ્રકાશભાઈ?
હાડો પૂરી આયા, સારું કહેવાય ભાઈ.
હજી બે બે અઢી કલાક લાગશે.
બે અઢી કલાક લાગશે.
ભાઈ, તો આપણે ગોંડલ કને પહોંચ્યા છીએ ને ગોંડલ છે ટ્રાફિક બહુ ફૂલ ભાઈ. લગભગ હજી આપણે અઢી ત્રણ કલાક ત્યાં ઊભા છીએ ને હજી કલાક દોઢ કલાક જેવું સાચું ભાઈ. તો ભાઈ, આપણે રાજકોટ પહોંચી આવ્યા છીએ, વાગે છે સાડા પાંચ ને હવે પ્રકાશભાઈ ગાડી હાંકશે ભાઈ. આપણે થાકી રહ્યા, હવે કરીએ ઊંઘ. જય માતાજી ભાઈ. કેમ છો રાજકોટવાસીઓ ભાઈ? મોજમાન ભાઈ.